સમગ્ર દેશની અંદર અગનગોળાની જેમ ધોમધખતા તાપ, હીટવેવનો ભારે મારો અને માનવ જિંદગી સામે સૌથી મોટો ખતરો તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં પણ હીટવેવનો ભારે તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર અને સતત રેડ એલર્ટ હોય તે રીતે અનેક પ્રકારની જાહેરાતો હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી છે. લોકોની પરિસ્થિતિ ગંભીર. બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી માનવ જિંદગી બહાર નીકળવું મોટું મુશ્કેલ, ભયજનક અને એવા સંજોગોની અંદર જે રીતે લોકોના જીવ જઈ રહ્યા છે, એટલે કે ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસની અંદર વીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. સુરતની અંદર, વડોદરાની અંદર, રાજકોટમાં જે રીતે માનવ જિંદગી જઈ રહી છે, સનસ્ટ્રોકના કારણે, હીટવેવના કારણે ચામડી બળી જવાની ઘટનાઓ બને છે અને અનેક લોકો સનસ્ટ્રોકના કારણે ડાયરિયાથી માંડીને અનેક પ્રકારના રોગના ભોગ બને છે, મુશ્કેલીમાં મુકાયા છે. હજારોની સંખ્યામાં દર્દીઓએ દવાખાનામાં દાખલ થવું પડે છે અને તબીબી સારવાર લેવા જઈ પડવાની ફરજ પડી રહી. તેવા સંજોગોમાં હીટવેવના કારણે, આ કુદરતી આપદા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી, એસડીઆરએફમાંથી હીટવેવની સામમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આધાર ગુમાવ્યો છે પરિવાર, તે પરિવારના વારસોને, જેને મૃતક છે એ પરિવારના પરિવારના લોકોને ચાર લાખ રૂપિયાની સહાય કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.